નમસ્કાર મિત્રો, થંબનેલ પરથી તમને ખબર તો પડી જ ગઈ હશે કે આજના વિડીયોનો ટોપિક શું છે. તો પણ હું ફરી એકવાર કહી દઉં છું. આજના વિડીયોમાં આપણે જાણીશું અમદાવાદના મુઘલોના શાસન દરમિયાન શાસકોએ બંધાવેલ તળાવો, મહેલો, મસ્જિદો અને રોજા વિશે, જે આજે પણ જોવાલાયક અને ફરવાલાયક છે. તેના વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું. સૌથી પહેલાં આપણે વાત કરીશું ભદ્રના કિલ્લાની. ઈસવીસન 1411માં અહમદ શાહે ભદ્રનો કિલ્લો બંધાવ્યો હતો. કિલ્લાના ઉપર એક ઘડિયાળ લાગેલી છે, જે ઈસવીસન 1894માં બ્રિટિશ સરકારે રૂપિયા 8000ના ખર્ચે લંડનથી મંગાવી હતી. હવે એક અગત્યની વાત, ભદ્રના કિલ્લાને વર્ષ 2014માં એએમસી અને એએસઆઈ દ્વારા ભેગા મળીને રેનોવેટ કરવામાં આવ્યો હતો. એટલે જો તમે આ કિલ્લાને જોવા જશો તો તમને નવા જેવો જ દેખાશે. હવે આપણે વાત કરીશું જામા મસ્જિદ વિશે. જામા મસ્જિદ ગાંધી રોડ અને ત્રણ દરવાજાની વચ્ચે આવેલી છે. આ મસ્જિદ જામી મસ્જિદ અને જુમ્મા મસ્જિદના નામથી પણ ઓળખાય છે. આ મસ્જિદની ખાસિયત શું છે, તમને ખબર છે? આ મસ્જિદમાં 707 થાંભલા આવેલા છે. આ મસ્જિદ અમદાવાદની સૌથી ભવ્ય અને વિશાળ મસ્જિદ છે. અમદાવાદની જામા મસ્જિદ દિલ્હીની જામી મસ્જિદની બરાબર ક્ષમતા ધરાવે છે. તો મિત્રો, આગળ આપણે વાત કરીશું અહમદ શાહની મસ્જિદ વિશે. અહમદ શાહની મસ્જિદ ભદ્રના કિલ્લાની દક્ષિણ દિશામાં ગુજરાત ક્લબની સામે આવેલી છે. ઈસવીસન 1414માં આ મસ્જિદ બંધાવવામાં આવી હતી. આ મસ્જિદને શાહી જામે મસ્જિદ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ મસ્જિદ રોયલ ફેમિલીની પ્રાઇવેટ મસ્જિદ તરીકે યુઝ થતી હતી. આ મસ્જિદને પણ રેનોવેટ કરવામાં આવી છે. આ મસ્જિદની બે ખાસ વાત છે. એક તો આ મસ્જિદ અમદાવાદની જૂનામાં જૂની મસ્જિદ છે. ભલે જામા મસ્જિદનું બાંધકામ ઈસવીસન 1412માં શરૂ થઈ ગયું હતું, પરંતુ તે પૂર્ણ ઈસવીસન 1424માં થયું હતું. એટલે કે ખાલી 12 વર્ષ તો તેને બનતા થયા હતા. જ્યારે અમદાવાદની શાહી જામે મસ્જિદનું બાંધકામ તો ઈસવીસન 1414માં જ પૂર્ણ થઈ ગયું હતું. અને આ મસ્જિદની બીજી ખાસ વાત એ છે કે જો તમે આ મસ્જિદની અંદર જશો તો તમે કોઈ હિન્દુ મંદિરમાં આવી ગયા હોય તમને એવું જ લાગશે, કારણ કે તેમાં મંદિરોના સભાગૃહ જેવા હોલ છે અને મંદિરોના થાંભલા જેવા જ થાંભલા છે. ઈસવીસન 1424માં જામા મસ્જિદનું કામ પૂરું થયા પછી આર્કિટેક્ચર અને સિવિલ એન્જિનિયરિંગમાં ભારે મંદી આવી ગઈ હતી, જે ઈસવીસન 1440માં મોહમ્મદ બેગડાએ બંધાવેલ રાણી રૂપમતીની મસ્જિદથી પૂર્ણ થઈ હતી. રાણી રૂપમતીની મસ્જિદ હાલના મિર્જાપુર વિસ્તારમાં સેન્ટ ઝેવિયર સ્કૂલની સામે છે. આ મસ્જિદ મિર્જાપુરની બેગમની મસ્જિદ તરીકે પણ જાણીતી છે. તો પછી આ રાણી રૂપમતી કોણ છે?
હવે રાણી રૂપમતી એ કુતુબુદ્દીનની પત્ની હતી, જેને કુતુબુદ્દીનના મૃત્યુ પછી મોહમ્મદ બેગડા જોડે લગ્ન કર્યા હતા. આ મસ્જિદની બે ખાસિયત છે. નંબર 1 કે આ મસ્જિદના મિનારા અને ગુમ્મટમાં હિન્દુ અને ઇસ્લામિક શૈલીનો સંગમ જોવા મળે છે અને નંબર 2, ઈસવીસન 1819ના ભૂકંપમાં આ મસ્જિદની ઇમારતને નુકસાન થયું હતું. રાણી રૂપમતીની મસ્જિદ જોયા બાદ હવે આપણે વાત કરીશું અમદાવાદની ખાણીપીણી બજારમાં આવેલ રાણીના હજીરા વિશે. આ હજીરો ઈસવીસન 1445માં બંધાવેલ હોવાનું મનાય છે. રાણીનો હજીરો મુગલાઈ બીબીની કબર અને અહમદ શાહની બેગમોના કબર તરીકે પણ જાણીતો છે. આ હજીરામાં શ્વેત આરસ છીપ જડિત કુલ 8 કબરો આવેલી છે, જેમાં મુખ્ય કબર મુગલાઈ બીબીની છે. મુગલાઈ બીબી મોહમ્મદ બેગડાની મમ્મી હતી. રાણીના હજીરાની સામે બાદશાહનો હજીરો આવેલો છે. બાદશાહના હજીરાનું બાંધકામ રાણીના હજીરાના બાંધકામના એક વર્ષ પછી શરૂ કરવામાં આવ્યું હતું. બાદશાહનો હજીરો અહમદ શાહનો હજીરો અને રાજાના હજીરા તરીકે પણ ઓળખાય છે. આ રોજાની મધ્યમાં આરસની બનેલી એક કબર છે, જે અમદાવાદ શહેર વસાવનાર અહમદ શાહ બાદશાહની કબર છે. ડાબી બાજુની કબર તેમના પુત્ર મોહમ્મદ શાહની છે, જેમને આ હજીરો બંધાવ્યો હતો અને જમણી બાજુની કબર એમના પૌત્ર કુતુબુદ્દીન શાહની છે. તેમના પપૌત્ર જલાલ ખાન અને અહમદ શાહ ત્રીજાને પણ અહીં જ દફન કરવામાં આવ્યા હતા. અને એક ખાસ વાત, આ રોજામાં સ્ત્રીઓ અલાઉડ નથી. તેના સિવાય બીજી એક ખાસ વાત છે, આ રોજામાં છેલ્લા 570 વર્ષોથી નિયમિત રીતે શેહનાઈ અને નોબત પર નગારા વગાડીને અહમદ શાહનો આદર વ્યક્ત કરવામાં આવે છે. તો હવે આપણે વાત કરીશું ગુજરાતના સૌથી પવિત્ર રોજા એટલે કે સરખેજના રોજા વિશે. આ રોજામાં સૂફી સંત શેખ અહેમદ ગંજ બક્ષીની કબર છે, જે અહમદ શાહના ગુરુ હતા અને સરખેજમાં રહેતા હતા. ઈસવીસન 1446માં જ્યારે તેમનું મૃત્યુ થયું હતું ત્યારે અહેમદ શાહે આ રોજા બંધાવડાવ્યા હતા, જેનું બાંધકામ ઈસવીસન 1451માં પૂર્ણ થયું હતું. મોહમ્મદ બેગડાને આ જગ્યા ખૂબ જ પસંદ હતી, તેથી જ તેને પોતાની કબર આ રોજાની સામે બનાવડાવી હતી અને પાછળ તળાવ પણ બંધાવડાવ્યું હતું. તેને પોતાનો મહેલ પણ આ જગ્યાની નજીક જ બંધાવડાવ્યો હતો, જેના થાંભલા આજે પણ અસ્તિત્વમાં છે.
તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરીએ મણિનગરમાં આવેલ કાંકરિયા તળાવ વિશે. કર્ણદેવ સોલંકીએ આ તળાવ બંધાવડાવ્યું હતું, જે તે સમયે કર્ણસાગર તરીકે ઓળખાતું હતું. તે પછી આ તળાવનું નામ કાંકરિયા તળાવ રાખી દેવામાં આવ્યું હતું. આ તળાવની ખાસ વાત એ છે કે આ તળાવનું નામ કેવી રીતે પડ્યું તેના વિશે લોકોના અલગ અલગ મંતવ્યો છે. ઘણા લોકો એમ કહે છે કે આ તળાવના બાંધકામ દરમિયાન મોટા પ્રમાણમાં કાંકરા જોવા મળ્યા હતા, એટલે જ આ તળાવનું નામ કાંકરિયા તળાવ રાખવામાં આવ્યું છે. અને ઈસવીસન 1451માં સુલતાન કુતુબુદ્દીને આ તળાવનું રેનોવેશન કરાવ્યું હતું, તેથી તેનું નામ હોજાએ કુતુબ પાડવામાં આવ્યું હતું. મિત્રો, હવે આપણે આગળ વાત કરીશું ઝૂલતા મિનારા વિશે, જે સીદી સબીર મસ્જિદનો જ એક ભાગ છે. ઈસવીસન 1573માં મરાઠા અને મુગલો વચ્ચે યુદ્ધ દરમિયાન આ મસ્જિદ તૂટી ગઈ હતી, પરંતુ મિનારા હજી પણ હયાત છે અને કામ પણ કરે છે. પરંતુ અત્યારે મિનારા હલાવવા પર પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે. આ મસ્જિદથી 5 કિલોમીટરના અંતરે રાજા બીબીની મસ્જિદમાં પણ આવા જ મિનારા હતા. આ મિનારા હલવા પાછળનું કારણ શું છે તે આજે પણ એક રહસ્ય છે. અંગ્રેજોએ આ રહસ્ય શોધવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં તેમને એક મિનારો તોડી નાખ્યો હતો. આવા જ મિનારા ઈરાનના ઇસ્ફાહાનમાં જોવા મળે છે, જે મોનાર જોબન્સ તરીકે ઓળખાય છે. ખાસ વાત, ઈસવીસન 1452માં આ મસ્જિદનું નિર્માણ થયું હતું, પણ આ મસ્જિદ કોણે બંધાવી હતી તેના વિશે કંઈ જ માહિતી નથી. ઘણા લોકો એમ કહે છે કે આ મસ્જિદ સીદી બશીરે બંધાવી હતી, જે અહેમદ શાહનો ગુલામ હતો. તો ઘણા લોકો એમ કહે છે કે આ મસ્જિદ મલિક સારંગે બંધાવી હતી, જે મોહમ્મદ બેગડાના સમયે કોર્ટમાં ઊંચા પદે હતો. હવે આપણે આગળ વાત કરીશું શાહીબાગમાં આવેલી દરિયાખાનની કબર વિશે. દરિયાખાન મોહમ્મદ બેગડાનો મંત્રી અને સલાહકાર હતો. ઈસવીસન 1453માં તેને આ કબર બંધાવી હતી. ખાસ વાત, દરિયાખાનની કબર ગુજરાતની સૌથી મોટી કબર છે અને આ મસ્જિદમાં પ્રથમ વખત પથ્થરોના બદલે ઈંટોનો ઉપયોગ થયો હતો. વિડીયોમાં આપણે આગળ વાત કરીશું સિપ્રી મસ્જિદ વિશે, જેનું નિર્માણ ઈસવીસન 1514માં મોહમ્મદ બેગડાની હિન્દુ પત્ની રાણી સિપ્રીએ આ મસ્જિદ બંધાવડાવી હતી. આ મસ્જિદ હાલના આસ્ટોડિયા દરવાજાની નજીક આવેલી છે. રાણી સિપ્રીની મસ્જિદ રાણી અન્નીની મસ્જિદ અને મસ્જિદે નગીના તરીકે પણ ઓળખાય છે, કારણ કે આ મસ્જિદની દિવાલો પર જાળીવાળી નક્કર કોતરણી છે, જે ફક્ત સીદી સૈયદની જાળી અને સરખેજના રોજામાં જ જોવા મળે છે. આ મસ્જિદ વિશે એક ખાસ વાત છે, રાણી સિપ્રીની આ મસ્જિદમાં સ્ત્રીઓને પ્રાર્થના કરવા માટે અલગ જગ્યા છે.
હવે આપણે આગળ વાત કરીએ ગીતા મંદિરથી આગળ ચંડોળા તળાવ નજીક આવેલા શાહ એ આલમ રોજા વિશે. ઈસવીસન 1475માં તાજખાન નરપાલીએ આ રોજા બંધાવડાવ્યા હતા. આ રોજાની દક્ષિણ દિશામાં 7 કબરો છે, જે શાહ આલમના પુત્રો અને પપૌત્રોની છે. શાહ આલમ એ મોહમ્મદ બેગડાના માસીનો છોકરો હતો અને બંને વચ્ચે ગુરુ ચેલા જેવા સંબંધ હતા. ચાલો હવે આપણે વાત કરીએ અમદાવાદની ઓળખ ગણાતી સમી સીદી સૈયદની જાળી વિશે. તમને કદાચ ખબર હશે કે વર્લ્ડ ફેમસ આઈઆઈએમનો લોગો અહીંથી જ કોપી પેસ્ટ કરવામાં આવ્યો હતો. ઈસવીસન 1572માં નિર્માણ થયેલી આ સીદી સૈયદની જાળી કોણે બનાવી એ કોઈને કંઈ જ ખબર નથી. એક કહાની પ્રમાણે સુલતાન અહેમદ ત્રીજાના વખતમાં સીદી લોકો ગુલામ તરીકે અમદાવાદમાં આવ્યા હતા. તેમાંથી એક સીદી જુવારખા સુલતાનના મૃત્યુ પછી શક્તિશાળી બની જતા ભદ્રના કોટને પાડી નાખીને તે જગ્યાએ આ મસ્જિદ બનાવી હતી. હવે બીજી કહાની પ્રમાણે સુલતાન અહેમદના હુકુમ પછી સીદી લોકોને પગ નીચે કચડી નાખવામાં આવ્યા હતા. તેમાંથી એક સીદી શહીદ થઈ જતા આ સ્મારક સીદી સૈયદ તરીકે ઓળખાયું. શું તમને ખબર છે કે આ મસ્જિદની પાછળની દિવાલ પર અડધા પાન આકારની 5 જાળીઓ હતી? તેમાંથી એક જાળી અત્યારે નથી, જે બ્રિટિશ મ્યુઝિયમ લંડન પહોંચી ગઈ છે. ચાલો હવે આગળ વાત કરીએ અમદાવાદના મહેલોની. એક મહેલ હતો અહેમદ શાહનો, સાબરમતી નદીના કિનારે, જે પૂર આવવાના કારણે તણાઈ ગયો હતો. બીજો મહેલ હતો મોહમ્મદ બેગડાનો, સરખેજ રોજાની નજીક, જેના અત્યારે ખાલી થાંભલા જ હયાત છે. તેમ છતાં પણ અમદાવાદમાં તે સમયના બે મહેલ હજી પણ હયાત છે. એક છે આઝમ ખાનનો મહેલ, જે ભદ્રકાળી માતાના મંદિરની પાછળ જે મોટી ઇમારત છે તે જ આઝમ ખાનનો મહેલ છે. ઈસવીસન 1653માં આઝમ ખાને આ મહેલ બંધાવડાવ્યો હતો. મુગલોના શાસન દરમિયાન આ યાત્રાળુઓના આરામ કરવા માટેની જગ્યા હતી. મરાઠાઓના શાસન દરમિયાન સેનાના અધિકારીઓના રહેવા માટેની જગ્યા હતી અને આજે આ જગ્યા કોર્ટ અને વિવિધ સરકારી વિભાગો માટે વપરાય છે. તેવી જ રીતે શાહીબાગમાં આવેલ સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક સંગ્રહાલય એ શાહજહાએ બંધાવેલ મોતી મહેલ છે. મોતી મહેલ શાહીબાગ પેલેસ તરીકે પણ ઓળખાય છે. ઈસવીસન 1621માં દુકાળ પડતા લોકોને રોજી આપવા માટે આ મહેલ બંધાવડાવ્યો હતો.
તે જમાનામાં મહેલની કાળજી રાખવા માટે 70 માળી, એક કારીગરી, એક એકાઉન્ટન્ટ અને ઢગલાબંધ કર્મચારીઓ હતા. અંગ્રેજ કમિશનરથી માંડીને દેશના પ્રથમ આઈએએસ ઓફિસર અને તેમના નાના ભાઈ રવિન્દ્રનાથ ટાગોર પણ અહીં રહી ચૂક્યા છે. જ્યારે અમદાવાદ ગુજરાતનું પાટનગર હતું ત્યારે આ મહેલ રાજભવન તરીકે વપરાતો હતો. મિત્રો, વિડીયો જોવા માટે ધન્યવાદ. જાણકારી સારી લાગી હોય તો તમારા મિત્રો જોડે શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.